ગુજરાતના પ્રખર ઓબીસી નેતા નવગણજી ઠાકોરે છવ્વીસ જાન્યુઆરીએ ભાભર મુકામે નવો વલણ અપનાવ્યું નવકાબેન પ્રજાપતિના અનામત વિરોધમાં આપેલા નિવેદન સામે તેમણે આકરો આક્રોશ વ્યક્ત કર્યો હતો નવગણજી ઠાકોરે જણાવ્યું કે ઓબીસી એસસીએસટી અને પચાત વર્ગોના હિતો સામે આવી વિચારોને છાંટીને સાફ કરવાનો સમય આવી ગયું છે તેમણે ભાજપ અને આરએસએસના વિચારોને ગુજરાતમાંથી ઉકેડી નાખવા જનતા પાસે અપીલ કરી હતી આ પ્રકારની પ્રતિક્રિયાએ રાજ્યના રાજકારણમાં ચર્ચાનો માહોલ ગરમાવ્યો છે આવતા દિવસોમાં ગુજરાતના રાજકીય દ્રશ્યોમાં મોટો ફેરફાર થવાની શક્યતા છે સમસ્ત ગુજરાતના ઓબીસી સમાજ એસસી સમાજ ને એસટી સમાજ હવે જાગવાની જરૂર છે કાલે છવ્વીસમી જાન્યુઆરી બંધારણનો દિવસ હતો અને બંધારણના દિવસના સુ પ્રસંગે આખા ભારત દેશમાં હરસ અને ઉલ્લાસનો તહેવાર હતો પરંતુ ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાન નૌકાબેન પ્રજાપતિ કાર્યક્રમની અંદર વક્તવ્ય આપ્યું કે અનામત માથાનો દુખાવો છે તેને હટાવવાની જરૂર છે એટલે સમગ્ર દેશ અને ગુજરાતના ઓબીસી એસસી સમાજને વિચાર કરવાનો સમય છે કે ગુજરાત અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ આ બંને સંસ્થાઓ સંપૂર્ણ ઓબીસી એસસી સમાજની અનામત નાબૂદ કરવા માગે છે તેમના દિલમાં તો એ ઓઠે આવી ગયું અને નૌકાબેનને હું કહેવા માગું છું કે તમે પ્રજાપતિ સમાજમાંથી આવો છો તમે કુંભાર સમાજમાંથી આવો છો તમે ઓબીસીમાં આવો છો તમારે ઓબીસી ના જોતી હોય તો તમારા પરિવાર અને તમારા બાળકોને શાળા કોલેજ નોકરીમાં એડમિશન માટે ઓબીસીનું સર્ટિફિકેટ સુગમ રજૂ કરો એક બાજુ ઓબીસીનો લાભ લેવો છે બીજી બાજુ ઓબીસીનો વિરોધ કરવો છે એટલે તમારો ચહેરો સમગ્ર ગુજરાતની પ્રજાએ જોઈ લીધો છે અને સમસ્ત ગુજરાતની ઓબીસી સમાજ એસટી સમાજને એસટી સમાજને હું વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ બંને સંસ્થાઓ મનુવાદીઓની સંસ્થાઓ છે ઓબીસી એસટી ની વિરોધી છે અનામતની વિરોધી છે એટલે એનો જડબા તોડ જવાબ આવનારી વિધાનસભાની ચૂંટણી હોય સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય જે લોકો અનામતના વિરોધી હોય એમને એક પણ મત આપશો મત અને નૌકાબહેનને વિનંતી કરું છું કે તમે તમારા સંપૂર્ણ પરિવારને તમારા હગા વાલા ટોટલ જગ્યાએ કોઈ પણ જગ્યાએ એડમિશન નોકરી માટે ક્યાંય પણ ઓબીસીનું સર્ટિફિકેટ રજૂ ના કરો તેવી વિનંતી કરું છું તમે ઓબીસીને નફરત કરો છો તમે અનામતને નફરત કરો છો એટલે તમે તમારી જાતને બિન અનામત વર્ગમાં સામેલ કરી દો અને સમસ્ત પ્રજા તમારો અસલી ભારતીય જનતા પાર્ટીનો એજન્ડા કળી ગઈ છે અને આ એજન્ડાનો વિરોધ આગામી સમયની અંદર ગુજરાતમાં કોઈ પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે એમાં જે લોકો અનામતના વિરોધી છે એ લોકોને એક પણ મત ના આપો તેવી વિનંતી કરું છું અને એનો જવાબ પર સમય આવી ગયો છે સૌની જય જય ગરબી ગુજરાત